બનાસકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર રેખા ચૌધરીએ પોતાનું ઉમેદવારી પત્ર આજે રજૂ કર્યું હતું. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત, સાંસદ પરબતભાઈ પટેલ સહિત ભાજપી અગ્રણીઓ ફોર્મ ભરવાની પ્રક્રિયામાં હાજર રહ્યા હતા. ત્યારે કલેક્ટર કચેરીએ કાંઠા વિસ્તારમાંથી આવેલી મહિલાઓને રેખાબેન ચૌધરીનું સ્વાગત કરીને જીતના આશીર્વાદ આપ્યા હતા. પાલનપુર તાલુકાના જોડનાપરા પાસે જનસંકલ્પ સભા બાદ વિશાળ રેલી સાથે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિત ભાજપી અગ્રણીઓ ફોર્મ ભરવાની પ્રક્રિયામાં હાજર રહ્યા હતા. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ ગુજરાતમાંથી 26 અને રાજસ્થાનમાંથી 25 બેઠકો જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કહ્યું કે ગુજરાતની પ્રજા પર મને ભરોસો છે. તો ઉમેદવાર રેખાબેન ચૌધરીએ કહ્યું હતું કે આજે પણ પ્રજાનું મને પ્રચંડ સમર્થન મળ્યું છે અને વડાપ્રધાન મોદીના વિશ્વાસ અને વિકાસ થકી મોટી લીડથી જીતનો આશીર્વાદ છે. તો રેખાબેન ચૌધરીનું સ્વાગત કરવા માટે કાંઠા વિસ્તારમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ પણ આવી હતી અને રેખાબેન ચૌધરીનું સ્વાગત કરીને તેમને જીતના આશીર્વાદ પણ આપ્યા હતા. અહેવાલ Satyam Express, બનાસકાંઠા.
મેં ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર તરીકેનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. મને ઉમેદવારી ફોર્મ ભરાવવા માટે રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રી ભજનલાલજી શર્મા સાહેબ, ગુજરાતના કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, વર્તમાન સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, પૂર્વ સાંસદ શ્રી હરિભાઈ ચૌધરી સાહેબ અને ઠાકોર સમાજના આગેવાન અને ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર અને વંદનીય જિલ્લા ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને તમે જોયું કે જે સભા અને રેલીમાં જે વિશાળ સંખ્યામાં બનાસવાસીઓ, વડીલો, ભાઈઓ, બહેનો, સર્વે સરપંચશ્રીઓ જે મને આશીર્વાદ માટે આપવા માટે ઉમટી પડ્યા હતા, એના પરથી મને મારી પ્રજા ઉપર ભરોસો છે કે બનાસવાસીઓએ મન મનાવી લીધું છે મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટેનું, અને બનાસવાસીઓ જરૂરથી એક કમળ દિલ્હી મોદી સાહેબને મોકલશે. અને બનાસકાંઠાના ભારતીય જનતા પાર્ટીના જે બે દુર્લભ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસવાસીઓનો જે મારા ઉપર જે લાગણી છે, આશીર્વાદ છે એક દીકરી તરીકે, અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે અને મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે આપણા પાટીલ સાહેબનું જે લક્ષ્યાંક છે 5 લાખથી વધારે લીડનું, એ બનાસકાંઠા વતી અમે ભવ્ય વિજય મેળવી અને જરૂરથી મોદી સાહેબના હાથ વધુ મજબૂત.